અરે રે બાપા, જોઈ તો લો, આ માજી તો આટલી ઉંમરે, એ આ જુઓ ખાલી, એ આ જુઓ પાછળની વાળી છોકરીને જુઓ ભાઈ, એ આ જુઓ અડી ગઈ ભાઈ. આ જુઓ ખાલી તમે, આ સાહેબ તમને લાઈવ વિડીયો બતાવું ભાઈ, આ માજીને ક્યાં તલવાર ફેરવવાની જરૂર હતી ભાઈ? અલ્યા મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે માજી જોઈ રહ્યા છો, આ માજી મિત્રો લગભગ 80 વર્ષની ઉંમરે તમે જુઓ મિત્રો કેવી તલવારબાજી કરે છે. અને અચાનક મિત્રો તલવારબાજી કરતા તલવારનું પૂંછડું અડી ગયું અને પછી જુઓ સાહેબ પૂંછડું કપાઈ ગયું. લાઈવ સાહેબ તમને વિડીયો બતાવું છું. આ માજીના હાથમાં તમને તલવાર બતાવું છું, કેટલી અણીદાર તલવાર છે ભાઈ. અને આ માજીને આ ઉંમરે ક્યાં ભાઈ તલવાર ફેરવવાની જરૂર હતી? આ ઉંમરે આ માજીને ખાલી લગ્ન જોવાના હતા કે ભાઈ અમારા કે અમે જે લગ્ન કર્યા કઈ રીતે થયા અને આ જે નવા પેઢીઓના લગ્ન થાય કઈ રીતે થાય જોવાનું હતું ખાલી. પણ આ માજી તો ના, અમારે જોવું નથી. આ માજી તો એમ કે અમારે વટ પાડવો છે, 80 વર્ષની ડોશી છું છતાંય હું આવી તલવારબાજી કરી શકું છું, એટલે આમ બતાવવાનું મિત્રો પબ્લિકને. અને ખરેખર મિત્રો પછી જે થાય છે જોઈને કાયદેસર તમારા હોશ ઉડી જશે. વિડીયો સાહેબ અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરી અને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અત્યારે તમે આ માજી જોઈ રહ્યા છો. આ માજીના હાથમાં તમને તલવાર દેખાતી હશે અને આ માજી મિત્રો એ રીતે તલવારબાજી કરે છે કે ખરેખર મિત્રો ગમે એવો ડોહો કે ગમે એવો જુવાન આદમી હોય તો પણ સાહેબ આવી તલવારબાજી કોઈ દી ઇતિહાસની અંદર ન કરી શકે એવી તલવારબાજી આ માજીએ કરી છે. અને સાહેબ આવી તલવારબાજી જોઈ અને એક ભાઈએ તરત જ આ માજીના હાથમાંથી તલવાર લઈ લીધી કે કોઈકને અડી જશે એમ સમજીને તલવાર લઈ લીધી. અને આ સારું કામ કર્યું તલવાર લીધી, કેમ કે ન લીધી હોય તો મિત્રો કાંઈ અડી જાય કાંઈ નક્કી ન કહેવાય, કેમ કે કુદરતના ઘરનું ગમે તે થઈ જાય કોઈને ખબર નથી હોતી. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.